ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોમાં વરસાદની અસર છે. પ્રી monsoon એક્ટિવિટી પણ હોઈ શકે છે અને જે monsoon એક્ટિવિટી છે તેની પણ અસર જોવા મળશે. સૌથી પહેલા આપને જણાવી દઈએ કે 15 દિવસમાં ક્યાં ક્યાં પડશે વરસાદ. ગુજરાતની અંદર 15 દિવસમાં વરસાદની પરિસ્થિતિ જોવા મળશે. મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી શકે છે. 3 જૂનથી વધશે વરસાદની તીવ્રતા અને 8 જૂન સુધીમાં જમાવટ કરી શકે છે મેઘરાજા. તો આ ત્રણ મહત્વના મુદ્દાઓ 15 દિવસ માટેના છે. હવે ગુજરાતનો આ નકશો આપ જોઈ રહ્યા છો. શરૂઆત કરીએ જે બંદરીય વિસ્તારો છે, એટલે કે દરિયાની નજીક આવેલા વિસ્તારો છે તેનાથી. તો નલિયા એવો વિસ્તાર કે જ્યાં આગળ વરસાદ જોવા મળી શકે છે. જે ભૂરા રંગ જોઈ રહ્યા છો, ભૂરા રંગના વિસ્તારોમાં મહત્વનો ભાગ એ છે કે તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. નલિયા, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, વેરાવળ અને દીવ, આ તમામ એવા વિસ્તારો છે જે દરિયાઈ વિસ્તારો છે, દરિયા કિનારે આવેલા વિસ્તારો છે અને જ્યાં આગળ વરસાદ જોવા મળશે આવનાર 15 દિવસમાં સારો એવો. એની સાથે સાથે સૌરાષ્ટ્રના જે વિસ્તારો કે જેમાં જામનગર અને રાજકોટમાં પણ છૂટો છવાયો વરસાદ હોઈ શકે છે. જે દરિયાઈ વિસ્તારો છે ત્યાં તો વરસાદ જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં છૂટો છવાયો વરસાદની શક્યતાઓ છે, પરંતુ તેટલો ભારે વરસાદ આ વિસ્તારોમાં નહીં હોય. પરંતુ અહીંયા મધ્ય ગુજરાત અથવા ઉત્તર ગુજરાતના બે શહેરોની આપ જો વાત કરો તો તે અમદાવાદ અને ગાંધીનગર છે કે જ્યાં 15 દિવસમાં આવનાર વરસાદ સારો એવો જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ મહીસાગર, પંચમહાલ, દાહોદની, કારણ કે મધ્ય પ્રદેશ તરફથી પણ જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે તો ત્યાં પણ વરસાદ હોઈ શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના જ વધુ શહેરો, દાહોદ બાદ વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, દક્ષિણ ગુજરાત તરફ જતા નર્મદા, સુરત અને તાપી, આ તમામ જગ્યાએ વરસાદ સારો એવો હશે. પરંતુ હવે નવસારીને માં પણ વરસાદ સારો જોવા મળશે. અંદાજિત 1 જ ઇંચ જેટલો વરસાદ હશે, પરંતુ ત્યારબાદમાં જે રંગમાં ફેરફાર જોઈ રહ્યા છો તેનો મતલબ એ છે કે આ તમામ વિસ્તારોમાં 2 થી 3 ઇંચ વરસાદ હોઈ શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના એ વિસ્તારો છે જેમાં નવસારીનો અડધો ભાગ આપ જોઈ રહ્યા છો કે જે લીલો અને પીળા રંગનો છે, એટલે કે તે પ્રમાણે જો મીટર જે અમે આપને બતાવી રહ્યા છીએ એ મીટર અમે આપને બતાવીએ તો આ મીટર પ્રમાણે આ વિસ્તારની અંદર 2.5થી 3 ઇંચ વરસાદ થઈ શકે છે. જી હા, 25, 30 અને 40 જે એમએમ બતાવી રહ્યા છીએ, જે રંગ આપ જોઈ રહ્યા છો લીલો અને પીળો, તો આ તમામ જગ્યાએ 2.5થી 3 ઇંચ વરસાદની શક્યતાઓ સેવવામાં આવી રહી છે. ન ફક્ત તેટલું, નવસારી બાદ ડાંગની વાત કરીએ, ડાંગમાં પણ તે પ્રમાણેની પરિસ્થિતિ છે કે અડધો ડાંગ જિલ્લો પીળા અને કેસરી રંગમાં જોવા મળી રહ્યો છે, જેનો મતલબ છે કે અહીંયા પણ 2.5થી 3 ઇંચ વરસાદ થઈ શકે છે. વલસાડની પણ વાત કરીએ તો વલસાડમાં પણ તે પ્રમાણેની પરિસ્થિતિ છે. મોટાભાગનો જે આખો જિલ્લો છે તે લીલા, પીળા અને જે કેસરી રંગ છે તેમાં જોવા મળી રહ્યો છે વલસાડમાં, તો વલસાડમાં પણ તે પ્રમાણેની પરિસ્થિતિ હશે. અને દમણ અને દાદરાનગર હવેલીમાં પણ આવનારા 15 દિવસ મહત્વના છે કે જ્યાં આગળ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. તો આવનાર 15 દિવસમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરવાના મૂડમાં છે. 3 જૂનથી વધશે વરસાદની તીવ્રતા સમગ્ર ગુજરાતની અંદર અને 8 જૂન સુધીમાં જમાવટ કરી શકે છે મેઘરાજા. અને સૌથી વધારે મહત્વની વાત, જે મેઘરાજા આવી રહ્યા છે તો તે દક્ષિણ ગુજરાત સહિત મધ્ય પ્રદેશથી પણ, એટલે કે મધ્ય પ્રદેશથી આવવાને કારણે તે આસપાસના તમામ રાજ્યના જિલ્લાઓ છે તેને પણ અસર કરતું જોવા મળશે. તો આવનાર 15 દિવસ મહત્વના છે ગુજરાત માટે. એક તરફ રેમલ વાવાઝોડું તોફાન મચાવીને ગયું અને ત્યારબાદની જે પરિસ્થિતિ હવે જોવા મળશે, તો ગુજરાતમાં પણ અનેક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે.